છે ને તમને બધાને ખુશખબરી જણાવવાની છે, એ જણાવી દઉં. માટે તો ફૂલ હરખની વાત કહેવાય ને તમારે તમને પણ હરખ જ થતો હોય કે બહુ હરખની વાત, મોટી વાત છે, એટલે મજા આવી જાહે. શું કરે તું અહીંયા?
Two, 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 two,
શું કરે છે ત્યાં? સ્કૂલનો ટાઈમ થઈ ગયો એટલે શિવ એકલી એકલી બધી કાઢે છે? હે કે મમ્મીને બધી તૈયાર ન કરવું પડે? શિવ બધું કાઢીને રાખે કપડાને કા? પછી પછી ઘડિયાળ પડી ગઈ હેઠી.
three,
હા, ઘડિયાળ. બીજું? વાહ, બેગ ને વોટર બેગ ને બધું શિવ રેડી કરી લે કા? હવે ખાલી મમ્મી તને ફટાફટ તૈયાર કરી દઈ ને.
I want to
હા, એ પછી છેલ્લે ભર દે. હા, એ છેલ્લે ભર દે. હાલો તૈયાર કર દો. હાલો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
say,
થઈ ગયા ને રેડી? કોણ આજ મૂકવા આવશે? કાકા. કાકા કેવા હીરો જેવા લાગે કા? લાગે
તારે નથી પહેરવા ચશ્મા?
<laughs> એ ભાવેશભાઈ તમે
પવન ને ન લાગે કરે.
ત્યાં ચશ્મા પહેરવાનું કે. હાલો, આજ છે ને કાકા મૂકી જાય. હાલો, પછી કાકાને મોડું થઈ જવાનું. હાલો હાલો મંડો, હાલો મંડો. મારો દીકરો બાબાઈ તો કર દે બાબાઈ. પછી વાહ, સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી મોજમાં ને બતાવી. તો બસ અમારે છે ને જો પપ્પા છે ને ઘઉંમાં બીજું પાણી વારે છે, એટલે સાડા આઠ લાઇટ આવી જાય તે પાણી વારવાની એને ચાલુ કરી દીધું. બીજું પાણી આસુ આસુ વારવાનું હોય તે કે ભાવેશભાઈને કીધું કે તમે પેલા તૈયાર થઈ શિવને મૂકી આવજો, પછી કે નોકરીએ નીકળજો. એટલે હવે શિવને મૂકીને પછી ભાવેશભાઈ નોકરીએ જા કે પાણી રેઠું મૂકીને જવાય નહીં, આસુ આસુ પાણી ફેરવવું હોય તે વધુ ઓછું થઈ જાય, એટલે છે ને રેઠું મૂકીને જવાય નહીં. તે ભાવેશભાઈ જઈશ મૂકવા, એ રેડી જ છે. શિવને મૂકીને પછી કાકા વૈયા ચાહે કા નોકરીએ, બરાબર ને? જો આવે એ આવે. Bye bye bye.
હાલો, તો હવે છે ને ગાયને રોટલીને હજી બાકી છે દેવાની. બાયણે જોઈએ બાંધતા કે નથી બાંધતા, હજી બાંધવાના બાકી હતા. જે હું સીવું તૈયાર કરવા ગઈ ને, સીવવા છે ને કયું નહીં, જેવું આમ શિરામણ કરી લીધું ને તરત જ અંદર જઈ ને એનું બધું તૈયાર કરવા માંડી. કેમ કે એક વચ્ચે રવિવાર જાય ને એટલે એને એમ થાય કે જાણે હું કેટલા દીથી આંગણવાડી નથી ગઈ, એટલે પછી ઝટઝટ એને આમ ઉતાવળ આવે જવાની. તે અંદર જઈને એનું બધું તૈયાર કરવા માંડી. મેં કીધું ઘડીક તો જ્યારે હું કે વાર છે વાર છે એમ કરી કરીને પછી વાટ જોઈ ને ગાયને જો હજી નથી કાઢી, ભેંસને કાઢી જ બાયણે, ગાયને નથી કાઢી હજી. આવું હમણાં રોટલી દેવા. મમ્મી કીધું તું ખરી પપ્પાને કે ગાયને બાયણે કાઢી નાખજો તો અંદરથી હરખું વરાઈ જાય. ન કાઢી ગાયને પપ્પા?
પાછા ભૂલી ગયા,
હા, એ તો કહું કીધું તું ખરી કે
ભૂલી ગયા. હવે પાછા હવે હમણાં આવે એટલે કહું.
તો હરખું ઢાર્યું ટૂંકમાં સાફ થઈ જાય.
હા, હરખું થઈ જાય. ઓલું હરખું ન થાય. આપણે એને વારવા જાય તો એને એમ કે મને ખંજવાર ખંજવાર, તે વારવા જ ન દે હેરખું.
ખંજવાર ને વાર લગાડ દઈ.
હા, તે પછી પડખે પડખે વાર લીધું. તો મેં કીધું આવે એટલે પાછા કે કે બદલાઈ લે. પાછું કાલે એમને આખો દિવસે.
હમણાં એ હા, કાલની એમને એમ છે.
હા, કાલ પવન, કાલ જો કે પવન એ બહુ નતો એટલો બધો.
કાલ નથી ટાઈટ,
હા, તો બધા જય શ્રી કૃષ્ણ સીતારામ.
આજે નથી બહુ ટાઈટ તા.
હા, આજે ન આ તો બાયણે કાઢવી,
હમ બાયણે કાઢશે આખડી આવે.
પછી એકને ખીલે ન ગમે.
કકિંડું હતું અહીં, હું તો કહું છે પાય જાય તો. પેલા પાંદડું ખૈરું, પછી આ બે વન, આ બે વન છે ને ચા ત્યાં
એમાં મસાલા કરી.
એ બેણો ને હું બેણી જાય એવું થયું. જો ને મમ્મી જીરીક દેખાય કેવું લાગે?
હા, એમ થાય કે હરપલી.
જોવ જોઈએ આમ જો જીરીક દેખાય છે અહીંથી તો કેવું લાગે આપણે જો તો એવું થાય એમાં હેઠું નમી ગયું છે થોડું. હાલે આમ ફરા આમ ફર નહીં. અગિયાર વાગી ગયા ને હવે છે ને મમ્મી સુધારે શાક ને શાકનું છે ને ફ્રીજ ભરાઈ ગયું. કાલ પપ્પા છે ને હામટું લઈ આવ્યા શાકભાજી, તો મમ્મી કહે કે ફ્રીજ ભરાઈ ગયું, એ ખબર નથી પડતી કીવાનું કરવું. હવે હું સુધારી એ મને નથી ખબર. આગળ જાઉં રહોડે, પેલા દોરિયાત કપડાં ઉતાર લઉં ને પછી હજી કપડાં પલાળ્યા છે એ ધોવાના છે, પેલા ઉતાર લઉં. તપી ગયા તી ને બે દીથી હમણાં ટાઈટ ઓછી છે એટલે જરીક વેલેરા સેટરું ને કાઢી નાખશે.
તો પપ્પા છે ને આવ્યા હતા ને તે ગાયને બાયણે બાંધી દીધી ને આજ ચાર પાંચ દી પછી છે ને આને બાયણે કાઢી છે, કેમ કે બે દી થયા ટાઈટ ઓછી છે એટલે ન કરતા છે ને કાઢતા નહીં. પપ્પા આવ્યા હતા તે ચા પાણી પી ગાયને બદલાવીને પાછા છે ને વૈયા ગયા, કેમ કે અહીંયા માથે બેસવું પડે, ત્યાં ખુરશી લઈ ગયા છે, ખુરશી નાખીને ત્યાં બેઠા છે. ને ઘણા બધાને એમાં કાલ કોમેન્ટ આવી કે કિરણબેન તમે કહે કે એટલા જાડા છો કે એક ટાણું ખાવાની જરૂર છે, તો જાડી એટલી સુતા નહીં, પણ હવે જાડી થાવ ને એ પહેલાં એક ટાણું કરી નાખ્યું, હવે શરીર વધે ને એ પહેલાં કંટ્રોલ કરીએ, એટલે થોડોક વજન ઓછું કરવાની જરૂર છે. એવા હાટું શાક સંભાર, શાકને સંભારો ને બધું.
હા, એટલે ડુંગળીનું શાક કરું, ગાજરનું સંભારો.
ફ્રીજ ભર્યું તો ખબર નથી પડતી ને કામ કરું.
આય દેખી ગઈ હતી ડુંગળી કોથળીમાં, મેં કીધું ડુંગળી બગડી જાય.
હમ હા, એ છે ડુંગળી રહી ની પછી ચાચા.
હા, રે નહીં તે મેં કીધું લીલી ડુંગળી બનાવી નાખી.
હમ સંભારો
બીજું તો હા, બીજું તો પડ્યું રહી તો એ હાલે.
હાલે. તો છે ને સંભારો ને લીલી ડુંગળીનું શાકને બનાવો. ખીચડી છે ને હાંજે બનાવી હતી, હાંજે જો ન બનાવી હોત ને તો અટાણ મૂકત, પણ હાંજે બનાવી હતી ને એટલે અટાણ નથી મૂકવી, કેમ કે હાંજની પડી હતી, સવારે હજી વઘારી નહીં ખાધી છે, એટલે હવે ખીચડી તો મૂકવાની મેળ આવશે નહીં.
ચા પી લઈએ, ચા પી લઈએ. તે પીતો?
મિનિયા
તારે પીવું?
એને પીવો છે.
હમ.
ટોપી પહેર લે છે તું કૂતરા પડી ખેરામાં બટકો પર લે તને જ કરતો તો
હા. ભાઈ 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 ભાઈ, હા, તો હમણાં. હા.
આનાથી આગી જાય.
પાંચ વાગી ગયા ને હવે છે ને અટાણે જરીક ખેતરમાં ઘૂમરો મારવા નીકળ્યા હતા, પણ છે ને થોડેક સુધી જવાણું. હવે ત્યાં શું છે કે વાં મકાઈ વાવેલી છે, એ પાછી પીવરાવેલી હતી, એટલે ન્યાય લીલેરું હતું જ નીકળાય એમ નતું. હું સીવું થોડેક સુધી જઈને પાછી આવતી રહ્યું. હું કહું હું એને શું કરવા છે બાપા ધાણા ને કાલ દાદા મલક લઈ આવ્યા, આગળ ચા પાણી પી લીધા ને આજ બીજું કામ થોડુંક આવી ગયું હતું એટલે પછી ફોન હાથમાં લેવાનો વારો નતો આવ્યો. અટાણે છે ને આગળ મેથીને હમા કરવા, મેથી હામટી પપ્પા લઈ આવ્યા છે. હવે તો આપણે જો કે હમણાં તૈયાર થઈ જાય હતી, મમ્મી કે મેથીના એક મુઠિયા કરવા છે, એટલે ધાણા ભાજી હામટી લઈ આવ્યા, મેથી હામટી લઈ આવ્યા ને સીવું તોય જો અહીંથી ઉપાડવી છે, એટલે હવે મેથીને ધાણા હમા કરીને પાછી કાલ પાલક ભૂમિને ઘેરથી લઈ આવી હતી, એટલે છે ને મેથીને મુઠિયા જ કરી નાખીએ. બપોરે જ વિચાર કર્યો હતો, કેમ કે ડુંગળીની બે પાણી હતી એટલે ડુંગળીનું શાક કરી નાખ્યું હતું, બપોર થાય એટલું. હવે અટાણે મુઠિયા બનાવે છે તો હું ઘડીક રહી પછી હમું કરીએ. ને મમ્મી છે ને બાયણેથી બર્તન લેવા ગયા છે. બસ હવે થોડોક ભૂકો અને ભર લઈએ, મકાઈ થોડીક વાટ લઈએ, એ વટાણે થોડુંક આડાઅવળું કરવાનું છે તે કામ કરી લઈએ, પછી છે ને બનાવીએ. અમારે આને ડબલું લઈને ક્યાં ભાઈ? હમ શું કરવું? ખાતર છાંટવું. અમારે તો એને હાથમાં આવી ગયું ખાતર છાંટવાનું, ખાતર જ છાંટવું, ખાતર જ છાંટવું. તો મમ્મી જો મકાઈ વાટ લીધી ને મકાઈ વાટી ને આવે છે ને મમ્મી અહીં ખેતરમાં બેસી ને અમે શાક હમું કરીએ.
હા હો,
<laughs> આને રમવું તું અહીં સીવું,
એવી મજા ક્યાંથી કાશી?
આવી મજા ક્યાંથી? <laughs> આમ તો જો કે આ મજા ઉનાળે આવે તોય અમે શિયાળે લઈએ છે.
હા હા,
આ મજા છે ને ઉનાળે આવે પણ અમે શિયાળે લઈએ. આ સીવું છે ને એ મજા અહીં શિયાળે લેવરાવે છે. એને મુંદલ અહીં રમવું હતું, અહીં ઓલા ડબલામાં ધૂળ ભરી ને એને રમવું હતું. મને કે તું અહીં બેસીને હમું કર, તો હાલ મેં કીધું મારે મારું કામ થાય ને તું એ રમ્યું કર. તે ઘડીક વાર રમી થાકી ગઈ ને એને વટાણા છે ને બહુ જ ના ભાવે, તે વટાણા બેક લેતી આવી હતી ફ્રીજમાંથી, તો વટાણાને એને ખવડાવતી જાઉં ને મેથીને પાલક હમા કરતી જાઉં. જો થઈ ગયા છે આપણા મેથીને પાલક હમા, હવે એટલું છે. મેથી પડી મૂકી દે હું ને પાલક તા બે પાંદડા છે તેમાં સીવું હમા કરે છે. હું બનાવું હું બનાવું મુઠિયા? તને ભાવે છે મુઠિયા? ભાવે છે? કેવા ભાવે છે? આ આ કેવું ભાવે સીવું ના વટાણું કેવું ભાવે? બહુ ભાવે. હું ખાઉં કે નહીં? એ આપણે ન ખાવા દઈ, ના પાડે. ફાઇનલી છે ને તમને બધાને ખુશખબરી જણાવવાની છે એ જણાવી દઉં. જેમ કે બે દી પહેલાં મેં કીધું હતું કે કરણ આવવાના છે, પણ છે ને ત્યાં હજી તારીખ નક્કી નથી થઈ. આજ બપોરે અમારે બેને એ જ ચર્ચા થતી હતી, તારીખ નક્કી નથી થઈ ત્યાં કરણ આવવાની. એટલે હવે છે ને નક્કી થઈ ગયું. અટાણે જાગડી એને ફોન હતો, મમ્મી કરણ આવવાના છે, હવે નક્કી થઈ ગયું કે દી આવવાનું છે. હમ પચીસ તારીખે. એટલે પેલા છે ને ઘડીક પચીસનું નક્કી થતું હતું ને ઘડીક ઈ પછીનું નક્કી થતું હતું. એટલે મેં કીધું તમારું હાવ પાકું થઈ જાય ને તો પછી છે ને આમાં બધાને જણાવું. એટલે હવે મમ્મીના દીકરાને મારા ઘરવાળાને આવવાના એટલે હરખતા હોય જાજો. હવે આ દસ દી ઘડીકમાં જાહે નહીં, આ સોળ તારીખ થઈ, હજી દસ દી આડા છે, નવ દી.
પચીસ તારીખે પૂગી ગયા હતા.
હા પચીસ તારીખે આવશે. એટલે આ ઘડીકમાં એટલા દી નહીં જાય, પછી આવશે પછી ઈ કઈક અઠવાડિયું નીકળી જાહે એવું છે. દિવાળી ઉપર આવ્યા હતા,
હા, દિવાળી
દિવાળી ઉપર આવ્યા હતા તે હવે પાછા કેટલું દિવાળી ગઈ અને કેટલું થયું?
બે મહિના જેવું થઈ ગયા થાહે હવે, દોઢ પોણા બે મહિના.
બે મહિના ને હા, એટલા છે.
મને પાકી નથી ખબર કેટલું થયું. દિવાળી ઉપર છેલ્લે આવ્યા હતા, હવે પાછા આવવાના છે, એટલે અમારા માટે તો ફૂલ હરખની વાત કહેવાય ને તમારે તમને પણ હરખ જ થતો હોય કે કરણ આવે તો આમ કિરણબેન ને શિવું ને બધા ક્યાંક જાતા હોય ને શિવન પપ્પા આવે તો આમ ઘરમાં અલગ જ માહોલ બની જાય, એટલે બહુ હરખની વાત, મોટી વાત છે, એટલે મજા આવી જાહે. કા શિવ? શિવ કોણ આવવાનું છે? હવે શિવ કહે કોણ આવવાનું છે?
પપ્પા.
પપ્પા કેટલી તારીખે?
ચોથી.
પચીસ, ત્રણ દિવસની. શિવને શિવને હું દર વખતે કહું ને એને પપ્પા આવવાના હોય ને તો અહીંયા પછી એટલા દી કે એટલા દી આડા છે ને, એ એમ કહેતી હોય હું શિવુને કે હવે એટલા દી કે એટલા દી આડા રહ્યા. હા નાખ દે તો છે ને. હવે શિવુને એમ કે ત્રણ જ દી આડા છે, ત્રણ દી માં હજી ના હજી તો આઠ નવ નવ દી આડા છે. જો આ શિવું જો મોટા મોટા પાંદડા આમાં કરે. આગળ હું સુધાર નાખું, ભલે મેથી છે એ લઈ લઉં. ઈ હવે નથી નાખવા, હવે એ ગાયને દઈ દે, હું ગાયને દઈ દે હું. હાલો.